અને તમને કંઈક પગની તકલીફ છે, શું એ સાચું છે?
હા, મારે આ હેમીફિલિયાનું એવું દરસ છે ને હું કંઈ કામ કરી શકતો નથી. અને ગામના બધા મને દે અને એમને મારું વાપરવાનું ને બધું ગુજરાન હાલે.
પરમિશન કોઈને આપતો નથી અહીં શૂટિંગ, તો બે ફૂડીને જ આપેલી છે, એક કમલેશ મોદી અને એક જીગર પટેલ.
નમસ્કાર દર્શક મિત્રો, જય સિયારામ, જય માતાજી. આજે જીવ મૈત્રી યુટ્યુબના માધ્યમ દ્વારા અમે એક સફળ પ્રયોગ કરવા જઈ રહ્યા છીએ કે જેની અંદર ધંધુકા તાલુકાના પીપળ ગામ તેમજ ધંધુકા તાલુકાના ઊંચડી ગામમાં આજે અમે સેવા માટે જઈ રહ્યા છીએ. જેની અંદર કહેવાય છે ને કે ભાઈ સર્વધર્મ સમભાવ, ભારતની અંદર આ સૂત્રને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. ત્યારે બાજરડા ગામના વારૈયા દાઉદભાઈ ઉમરભાઈ અને વડદરિયા હુસેનભાઈ અયુબભાઈ દ્વારા રમજાન મહિનો ચાલતો હોવાથી તેમને એક સેવાના ભાવ સ્વરૂપે બે કીટો તૈયાર કરી છે અને એ બંને કીટનું યોગ્ય વ્યક્તિ સુધી આપણે આજે પહોંચાડવાનો પૂરો પ્રયત્ન કરીએ. તો ચાલો આજે આપણે પીપળ ગામે જઈએ. હોટલ ધંધુકા પહોંચ્યા છીએ અને મહેમાનતુ હોટલની ખાસિયત એ છે કે અહીંયા ઓર્ગેનિક જ જમવાનું આપવામાં આવે છે. તેમજ આ હોટલની એક બીજી પણ એક ખાસિયત છે કે જે પગપાળા સાળંગપુર હનુમાનજીએ ચાલીને જાય છે તેમના માટે અહીંયા એક સારી સેવા, જમવાની સેવા પણ કરવામાં આવે છે કે જે આર્થિક રીતે થોડીક નબળી સ્થિતિમાં હોય છે તેવા લોકોને અહીંયા જમવા સાથે તેમની સેવા પણ કરવામાં આવે છે. તો આજે મહેમાનતુ હોટલના માલિકને આપણે મળીએ. તો આજે અમે મહેમાનતુ હોટલ ધંધુકાની જે પ્રખ્યાત ઓર્ગેનિક હોટલ છે ત્યાં પહોંચ્યા છીએ અને જેના માલિક પ્રભાતસિંહ સોલંકી છે. તો આપણે એમની મુલાકાત સાથે. જય માતાજી સાહેબ. આ મહેમાનતુ હોટલમાં એવું કહેવાય છે કે બધું ઓર્ગેનિક વસ્તુ મળે છે, તો તમે કઈ રીતે ઓર્ગેનિક બનાવો છો કે?
પહેલાં તો ઓર્ગેનિક જે શબ્દ રહ્યો એટલે રાસાયણિક દવા ખાતર વગરની વસ્તુ છે.
હા હા
અને અહીંયા આપણે ધંધુકા એટલે ધંધુકાથી આજુબાજુમાં 100 કિલોમીટર ભાવનગર સાઈડ કે 100 કિલોમીટર અમદાવાદ સાઈડ, આમાં ક્યાંય ઓર્ગેનિક ફાર્મ છે નહીં આપણે.
નહીં.
અમારે જે જોઈએ છે, અમે જે ઓર્ગેનિક વસ્તુ લાવીએ છીએ, માનો કે પાલીતાણા પાસે જેસર છે તો ત્યાંથી બકાલું આવે છે. કુલ આખા ગુજરાતમાં 27 ફાર્મ છે જેની પાસેથી અમે વસ્તુ લાવીએ છીએ અને 100% ઓર્ગેનિક લાવીએ છીએ. એમાં કોઈ વિક્ષેપ, બધા સર્ટિફિકેટ સાથે હોય છે. બીજા નંબરમાં કે સેવાની ભાવના છે. મને જમાડવાનો એક પ્રકારનો શોખ છે, ખવડાવવાનો શોખ છે. સારી વસ્તુ લોકોને ખવડાવી તો શરીર માટે સારું રહે. તમે યાત્રાએ નીકળ્યા હોય તો ફાસ્ટ ફૂડ બીજું આડું અવળું ખાવાથી તમને શરીરમાં ગડબડ થાય. એ આ જમવાથી તમને કોઈ વસ્તુ આડઅસર થતી નથી, નડતી નથી. મારી હોટલમાં 7 વસ્તુ વપરાતી નથી. ચોખા નહીં, બટેકા નહીં, પનીર નહીં, તળેલું નહીં, લીલા મરચાં નહીં, મીઠું નહીં, ખાંડ નહીં. આ 7 વસ્તુ મારી હોટલમાં ઉપયોગ નથી થતો. પછી રસોડામાં ક્યાંય ગેસ નથી વપરાતો, એલ્યુમિનિયમ નથી વપરાતું. એટલે 100% ઓર્ગેનિક વસ્તુનો જે લાભ છે, બેનિફિટ છે ગ્રાહકને, શરીર માટે મહત્વની વસ્તુ છે, એ અમે એનો સેવા કરીએ છીએ. બીજા નંબરમાં કમાવા કરતાં મને ખવડાવવાનો વધારે શોખ છે. એમાં મારું ફેમિલી છે આખું. હું અને મારા વાઈફ બે જ અહીંયા રસોઈયા છીએ, કોઈ રસોઈયા બહારના નથી. લોકો કામ કરવા વેતર નહીં ખરા, બાકી રસોઈયામાં કોઈ નહીં. અને ખવડાવવાનો શોખ છે. બીજા નંબરમાં કે અમારે અહીંથી કોઈ યાત્રાળુ નીકળ્યા હોય તો કોઈ ગરીબ માણસ એવું લાગતું હોય તો અમે ફ્રીમાં જમાડી શકીએ છીએ.
સરસ.
કોઈ સાધુ સંત નીકળ્યા હોય, કોઈ બાવા નીકળ્યા હોય કે અથવા કોઈ પણ વસ્તુ બીજા નીકળ્યા હોય એવા સાધારણ માણસો, તો એને એમ જમાડી દઈએ છીએ. બીજા ગાંડા કોઈ પણ હોય તો એને પણ બોલાવી અને બેસાડીને સારામાં સારી વસ્તુ જમાડવાની છે. એવું નહીં કે ભાઈ આ લોકોને વસ્તુ આમ ખવડાવી એમ. એ એક અમારી ભાવના છે સેવા કરવાની. જેમ તમે સેવા કરવાનો અર્થ છે એવી રીતે મને પણ થોડીક ક્યાંક લોકોની સેવા કરવાની મન, અને આરે મારું ફેમિલી છે અને એ મને સાથ સહકાર આપે છે.
તો એમના દ્વારા જે સાધુ સંતો અથવા તો જે આર્થિક રીતે નબળા હોય અને અહીંયા હાલીને જતા હોય અથવા તો કોઈ સાધુ બાવાજી જતા હોય તો તેઓને ફ્રીમાં જમાડવામાં આવે છે. અને એક પ્રભાતસિંહ, મેં ઘણી વખત એવું પણ સાંભળેલું છે કે અહીંથી જતા હોય અને જે પગપાળા જતા જતા ઘણા લોકો થાકી ગયા હોય છે તો તેઓના પગ પણ ધોઈ અને તમે સેવા કરો છો.
આપણે ગરમ પાણી કરી દઈએ, પછી એ લોકોને કદાચ કસરતની ખબર ન પડતી હોય તો અમુક વસ્તુ મને આમ માતાજીની દયાથી જે આમ ખબર છે કે ભાઈ આ નસ દબાવવાથી એ લોકોને સારી રાહત રહે. ગરમ પાણી કરીને જાતે હું પગ એના દબાવીને ધોઈને આપું છું કે એ લોકો અહીંથી થોડુંક ચાલી શકે, એના માટે મહત્વની વસ્તુ છે.
ખૂબ જ સરસ. પ્રભાતસિંહ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે હું જાતે જ ગરમ પાણીથી આ જે પગપાળુ યાત્રાઓ છે તેમની સેવા કરું છું. તો એક સારી વાત છે કે આટલી ઊંચાઈ અને આટલી હોટલના માલિક હોવા છતાં પણ એક કહેવાય છે ને કે એકદમ ઉદારવાદી નીતિથી લોકોની સેવા પણ કરે છે અને ઓર્ગેનિક આ હોટલ પણ ચલાવે છે. તો ધંધુકા તેમજ આજુબાજુના હાઈવે ઉપર પસાર થતા દરેક મિત્રોને વિનંતી કે ખાસ આ હોટલની મુલાકાત લેવી. અને કહેવાય છે કે તમે કોઈને પરમિશન નથી આપતા અને અમને પરમિશન આપી અહીંનું શૂટિંગ લેવા માટે, એ બદલ તમારો પણ આભાર. અને તમે બીજું કંઈ કહેવા માંગો છો?
કહેવાનો મતલબ એવું છે કે હું લગભગ પરમિશન કોઈને આપતો નથી. અહીં શૂટિંગ તો બે ફૂડીને જ આપેલી છે, એક કમલેશ મોદી અને એક જીગર પટેલ. બાકી કોઈ ફૂડી આવે દર અઠવાડિયે એક બે ફૂડી હોય છે, પણ હું ઉતારવાની પરમિશન નથી આપતી. પણ તમારું એક સંસ્થા છે જીવ મૈત્રી કાનજીભાઈને બધી લોકોની સેવાની મદદ સારી કરે છે. અને આ મારો માધ્યમ તો એવું છે કે આટલો વિડીયો શેર કરો, એને સબસ્ક્રાઈબ કરો અને એને ગમે એટલો પ્રચાર કરો, તો એમાંથી જે એ લોકો સેવા કરવા જ બેઠા છે, ગરીબ માણસોની સેવા કરે છે. અને મેં જોયું બહુ સારું કામ કરે છે, આજુબાજુના અમારા ગામના જ છે આજુબાજુના, અને લોકોની બહુ સારી સેવા કરે છે. એટલે મારું તો ખાસ વિનંતી છે, આને શેર કરો, અથવા તો તમારે કોઈ દાન રૂપે આપવું હોય તો એમાં મોબાઈલ નંબર તમારો આ ભાઈનો આપેલો છે, કાનજીભાઈનો, એની અંદર તમે દાન પણ કરી શકો છો. અને લોકો સારી સેવા કરે છે એટલે મેં આ પરમિશન આપેલી છે અત્યારે. જી આભાર.
તો મેરાભાઈ, તમે પીપળ ગામના છો અને તમને આ એક સેવા સ્વરૂપે આજે અમે તમારી મુલાકાત લીધી અને અમને વોટ્સએપના માધ્યમ દ્વારા તમારા ગામથી જણાવવામાં આવ્યું કે તમારા જીવનમાં એકાંકી જીવન જીવો છો અને તમને કંઈક પગની તકલીફ છે, શું એ સાચું છે?
હા, મારે આ હેમીફોલિયાનું એવું દરદ છે ને હું કંઈ કામ કરી શકતો નથી. અને ગામના બધા મને દે અને એમના મારું વાપરવાનું ને બધું ગુજરાન હાલે છે. અને આમનામ હાલ્યા રાખે, મજૂરી કે હું જતો નથી.
એટલે મજૂરીએ જાવ તો થાય ખરું કે કામ ન થાય?
નથી થતું મારથી નવું કામ, ઊભો નથી રહ્યો, કામ ઠામકું કરી શકતો નથી.
તો તમારે આ ઘર ખર્ચ અથવા વાપરવાનું ખર્ચ કઈ રીતે નીકળે?
એ તો આ ગામમાંથી મને મળી રહે છે, થોડું ઝાઝું ગામને ટેકો કરી રહ્યા છે અને આપે છે ને એમનામ ગુજરાન મારું હાલે છે.
તો તમારે આમ પગમાં શું તકલીફ થાય?
મારે હાંધા હોજા આવી જાય છે પગમાં, જ્યારે હોય ત્યારે ઊભો રહો, કોઈક કામ કરવામાં વાગે તો લોહી બંધ ન થાય, એ મારી તકલીફ છે. હેમી ફૂલ્યું દરદ કે ડૉક્ટરો, એટલે મારથી કંઈ કશું કામ થતું નથી. હા.
તો આપણે આજે જીવ મૈત્રી સેવા દ્વારા આ એક પરિવારની મુલાકાત લીધી કે જે હકીકતમાં પોતે એકાંકી જીવન જીવે છે અને એકાંકી જીવનમાં ઘણી બધી તકલીફો પડતી હોય છે. અને બીજું કે એમના પગ કામ ન આપવા હોવાથી જે પોતે મજૂરી પણ જઈ શકતા નથી અને એમને જે જિંદગી જીવવામાં જે છે એ ઘણી બધી તકલીફો પડે છે. પણ ગામ લોકોનો સહકાર પણ સારો છે કે પ્રસંગોપાત તેમને વાપરવાનું અથવા તો એ રીતનું એડજસ્ટ કરે છે કે એને જીવનમાં થોડી તકલીફ ઓછી પડે. હવે બીજું મેરાભાઈ, કે આજે તમારે 20 દિવસની રાશનની કીટ બાજરડા ગામના વારૈયા દાઉદભાઈ ઉમરભાઈ, જેઓ રિટાયર્ડ શિક્ષક છે અને અત્યારે હાલ પવિત્ર રમજાન મહિનો ચાલી રહ્યો છે, તો એમને એક સંકલ્પ લીધેલો કે ભાઈ, હું એક એવી સેવા તમને કરાવીશ જેથી આ રમજાન મહિનામાં કંઈક પુણ્યનું કામ થાય. તો તમે એ સાહેબને કંઈ કહેશો?
હા, એમનો ખૂબ ખૂબ આભાર. જો આવો અમારો જેવાને ગરીબ માણસોનો અપંગને ટેકો દે, એમનો ખૂબ ખૂબ આભાર.
એટલે તમે ખુશ છો ખરા?
હા, હું ખુશ છું પણ.
હવે એક બીજું કહું તમને કે આ કવરમાં તમને થોડી પરચુરણ ખર્ચ રૂપે દ્રષ્ટિ ચશ્મા ઘર તરફથી વાપરવા માટે આપે છે, કે જેમના દ્વારા એક યોગ્ય વ્યક્તિ સુધી પૈસા પહોંચે એવો પ્રયત્નથી આ તમને વાપરવા માટે આપે છે, તો એમને પણ કંઈ કહેશો?
હા, એમનો ખૂબ ખૂબ આભાર. એમને અમને આટલી સહાય કરી છે અને અમને આપે છે, મદદ કરી છે.
એટલે આ આપે છે તો તમને આમ સારું તો લાગે ને?
હા, સારું લાગે.
તો મિત્રો, આજે મેરાભાઈને મળ્યા અને પીપળ ગામની અંદર જેઓ પોતે એકાંકી જીવન જીવે છે અને એમને આપણે થોડીક મદદરૂપ થઈ અને માનવતાની સુગંધ મહેકાવવામાં આગળ પ્રયત્ન બીજા પણ કરીશું. તો મિત્રો, ફાઇનલી અમે પીપળ ગામમાં મેરાભાઈની મુલાકાત લીધી અને જેઓને વારૈયા દાઉદભાઈ દ્વારા જે કીટ આપવામાં આવી તેનાથી તે ખુશ છે. અને હવે અમે જઈ રહ્યા છીએ ઊંચડી ગામમાં, જ્યાં અરવિંદભાઈ પોતાનું એકાંકી જીવન ગુજારે છે, તો એમને આપણે થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો મિત્રો, આજે આપણે ઊંચડી ગામમાં હવે જઈએ.